તો રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો. જય રામાપીર. અને આજે શનિવાર થઈ ગયો, જય હનુમાન બાપા. તો અત્યારે વાગી ગયા 7 અને આપણે તો ઉઠી ગયા હતા 5 વાગે, કેમ કે અમારે ગામમાં પ્રભાત ફેરી કાઢે એટલે સકલાના સૈણ માટે અને રામાપીરનો દિવલ આપે ગામમાં. ઘરે ઘરે આમ બજારમાં રખડી આખા ગામમાં આટો ફરી રેકડી લઈ અને પ્રભાત ફેરી એટલે પ્રભાતિયા ભજન ગાય અને ધૂન કીર્તન એવું ગાતા ગાતા જાય અને ચકલાની સૈણ અને દિવલ એવા બધા માણસો ગામના આપે અને રામાપીરના મંદિરે રાખીને પછી ચકલાની સૈણને એવું નાખી. તો અમારા માનસીબેન થોડાક મોડા ઉઠ્યા હતા, નકર તો વિડીયો થોડોક શૂટિંગ કરે. જય માતાજી, જય રામાપીર. અમારા માનસીબેન અત્યારમાં જો ખોરામાં બેસી ગયા અને દશામાના વ્રત પણ ચાલુ થઈ ગયા. આજ દશામાના વ્રતનો ત્રીજો દિવસ થઈ ગયો. તો અમારે પ્રભાત ફેરીમાં ગાય કેવું રામાપીરનું ગીત ગાતા હોય અથવા ભગવાનનું રામનું ગીત ગાતા હોય. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, હે રઘુપતિ રાઘવ રાજા રામ, પતિતે પાવન સીતારામ, રાત્રે નિંદરા દિવસે કામ, ક્યારે ભજશું સીતારામ. કેમ કે દોકડ ને એવું બધું હોય ત્યારે તો તાલમાં મજા આવે, પણ અત્યારે તો આપણે જ ગાય અને ત્યારે પણ ગાય છે. પછી અહીંયાથી બધા બીજા માણસો ગાય. અને અત્યારે જો સવારમાં રસોઈ બનાવવાનું ચાલુ કરી દીધું મારી મમ્મીએ. અને અહીંયા અમારા બાપુ લીમડાનું દાંતણ કરે છે અને બગલા પણ ઉડવા માંડ્યા. નહીં, બગલા કેટલા બધા આવ્યા એટલે હે ને. અને અમારા ધુઈબેન દશામાના વ્રત તો નથી રહેતા, પણ આરતી ઉતારે એ પણ આજ વ્લોગમાં તમને જોવા જડશે. મસ્ત મજાના અમારે દશામાના વ્રત ચાલુ છે, તો આપણે ધુઈબેન આરતી ઉતારી તમને વ્લોગ બતાવશું. અને આપણે સાંજે રામાપીરના મંદિરે ખીર બનાવવાની છે. જય રામાપીર. આજ બીજ છે એટલે બધા ઉપવાસ રહ્યા છે. આપણે તો ઉપવાસ નથી રહ્યા, આપણે તો જમી લઈ છીએ.
માતાજી જો આજે ઉતારું મામાને આયા.
બોલો દશામાની જય. આરતી દશામાં રે આયા, આમણે દશામાં રે આયા, ઝીણા ઝીણા સોખલીએ મોતી રે વધાયા રે, ઉતારો આરતી દશામાં રે આયા, ઝીણા સોખલીએ ને મોતી રે વધાયા રે, ઉતારો આરતી દશામાં રે આયા, હરખને હું મામણે દશામાં રે. કાનજી કારા વાસળી વાળા જે ગોકુળમાં ગાયું સારે જમનામાં પાયા રે, ઉતારો આરતી દશામાં રે આયા, આયા હરખને હું નામણે દશામાં ઘીરે આયા હાકમજી કરવા.
આ બાબુ કરે
કહો. ત્યારે બીજી સ્ત્રીઓ બોલી, 10
મંદિરને
સૂતરના
દશામાની વાર્તા સાંભળી છે ને
તોરણા લેવા. તેને 10 ગાંઠો વાળવી અને
આમ
દે હું તારું
દોરાને કંકુ
ના, હું તારું ઘડી બે તું અહીંયા બે જા, એટલે તમારે બધાને ફોટો આવી જાય.
લગાવી ને દોરો હાથે અને કડકે બાંધી દેવો.
બે જા પછી. બાબુ, એ બાબુ, બાબુ પાલો.
એક માટીની સાંઢળી બનાવી તેની સ્થાપના કરવી.
તાલી પાડો તું, તાલી પાડ.
દશામાના નામનો દીવો કરી
દસ આમાં કે
પ્રાર્થના કરવી અને 10 દિવસ
પાલો બાબુ, બાબુ પાલો.
નકોરડા ઉપવાસ કરવા અથવા એક એક ટાણું ભોજન કરવું. દાસીએ મહેલમાં આવી રાણીને બધી જ વાત કરી.
પાડજો.
પછી જ્યારે રાત્રે રાજા ઘરે આવ્યા એટલે રાણીએ રાજાને પૂછ્યું કે હું દશામાનું વ્રત કરું? ત્યારે રાજાએ પૂછ્યું કે દશામાનું વ્રત કરવાથી શું લાભ થાય છે? ત્યારે રાણીએ કહ્યું, નિબંધ ધન મળે, પુત્ર મળે, પરિવાર વધે, સુખ શાંતિ અને સંતોષ મળે.
બાબુ પાલો.
આ રીતે વ્રત.